બીઝેડ ગ્રુપના કૌભાંડ મુદ્દે વધુ એક સ્ફોટક ખુલાસો થયો, જેમાં કોંગ્રેસના પ્રવક્તા પાર્થિવરાજસિંહ કઠવાડિયાએ પુરાવા જાહેર કર્યા. ભાજપ અને તેની ભગીની સંસ્થાઓના લોકો કૌભાંડમાં ભાગીદાર હોવાના આરોપ લગાડવામાં આવ્યા. તેમણે કહ્યું કે ગાંધીનગરની બીઝેડ ગ્રુપ ઓફિસનો એજન્ટ અમનસિંહ ચાવડા પૂર્વ એબીવીપી પ્રદેશનો સહમંત્રી સહિત અનેક હોદ્દાઓ ભોગવી ચૂક્યો છે. અમનસિંહ ચાવડા બે મહિનામાં જ સેક્ટર અગિયારમાં ઓફિસ શરૂ કરી હતી. તેઓ છેતરપિંડી કરવા માટે વિદેશના લોકોને પણ ટાર્ગેટ કરતા હતા.
કે ભાજપ અને તેની ભગીની સંસ્થાઓના લોકો આવા કૌભાંડીઓને માત્ર સંરક્ષણ નથી આપતા, પણ આવા લોકો જોડે ભાગીદારી પણ કરે છે. આ એટલા માટે કહું છું કે આ ઓપનિંગમાં જે એડ્રેસ બતાવવામાં આવ્યું છે સેક્ટર અગિયારનું, જેને કહી શકાય બસો સાત second floor, White House, sector અગિયાર, ગાંધીનગર, જે વિધાનસભા, ગૃહમંત્રી, સીઆઈડી ક્રાઇમની ઓફિસથી ચાલતા પહોંચી શકાય એટલું એડ્રેસ છે, અને ત્યાં કૌભાંડી ગાંધીનગરમાં ઓફિસ ખોલે છે.
તો બીઝેડ ગ્રુપના કૌભાંડ મુદ્દે એક પછી એક ખુલાસા, ત્યારે વધુ એક સ્ફોટક ખુલાસો થયો છે અને આ ખુલાસો કોંગ્રેસના પ્રવક્તા પાર્થિવરાજસિંહ કઠવાડિયાએ કર્યો છે અને એ પણ પુરાવા સાથે ઘટસ્ફોટ કર્યો છે. ભાજપ અને તેની ભગીની સંસ્થાઓના લોકો કૌભાંડમાં ભાગીદાર હોવાનો સનસનીખેજ આરોપ લગાવ્યો છે.